હે ઊભી રે. એ આ ફૂલડીનું શું કરું બોલો? આ ગાંડીની અરે રાંઢવે બાંધી હતી તો રાંધવાના બટકા ભરી ભરીને તોડીને વહી ગઈ. આ ગામડાને નક્કી હેરાન કરશે, ગમે એમ કરીને પકડવી જ પડશે. એ ઊભી રે ફૂલડી, એ ઊભી રે.
આમ તો જો આ તડકો કેવો છે બોલો. આ બફારાનું ઘરમાં રહેવાતું નથી. અહીં બહાર આવીને બેહવું પડે થોડોક તો પવન આવે. આવાના મારા જેવા કોઈ કામ કરીએ કે તડકાના બોલો. મરી જાય તડકાના આવા શું કરું? લે આ તો હરિયાન છોડી છે ગાંડી. આ આને કોને છૂટી? ઓય બાપા રે ઓય બાપા એ મૂકી દે.
એ ટપુડા પકડ ખાય ખાય પકડ.
એ હરિયા ડોહા આને કઈ ખાસી લાગતો હોય કાકા મને આંટી ગઈ અત્યારે.
પણ રાંધવે બાંધેલી હતી ને તે બટકા ભરી ભરી રાંધવું તોડ નાખ્યું અને ભાગી જાય. એ હાલ તું પકડાય એકલા હાથમાં ના આવતી નકર ગામના બધાને હેરાન કરશે.
આ તે પકડ પકડ જા.
હાલ ખાય ખા.
એ હાલ જલ્દી હાલ.
આ ઈના બાપ મારથી થોડા બેલા ઉપડે ઈ નવરીના શાંતિથી હુતા છે. શું કર આ આ આ ઈની બાપ ઓલી ગાંડી ગાંડી મુઈ. એ એ મને નો કાંઈ કરતી એ વૈસા. અરે અરે આ હરિયો ડોહો ધ્યાન નહીં રાખતો.
એ ધમકુ હો પકડી ન લેવાય ને.
એ ના ના હો હું ઈ ગાંડી મુઈને નો પકડું આ મને મારે એવી હે ઈ.
હવાનું તોડું છું એની વાહે મારે દીકરી હાથમાં જ નથી આવતી.
હે?
એ તમારા ઘરે કોઈ છે?
હા.
કોણ છે?
માર ઘરવાળો.
જે એને બોલાવો ને કાંઈ પકડાવે આને. આ તો તમે જાઓ અમે આગળ જઈ વિશે ભાઈ આવજો.
એ હા
હા હાલે ટપુડા હાલ.
હે સાંદો યુગ્યો શોકમાં ઘાયલ સાંદો યુગ્યો શોકમાં. એવી હરણી રે હાથમીને હાલર શેરમાં રજણિયા. એ શું લેવા તું આ પાછી આવી? અહીંયા બેલા ફેરવી તા.
એ એકલા એકલા મારથી બેલા નો ફરે તમારે અહીંયા બેઠા બેઠા પડારાત કરવા છે.
તારો બાપો ફેરવે લે
લે બોલ આમ તો જો એ હું તમને શું કહું ઈ બધું જાવા દ્યો એ ઓલા હરિબાપા નોયરા.
હા
હા ઈની ઓલી સોડી રહી ને ફૂલડી પાગલ ઓલી ગાંડી.
પેલું ગાંડું.
હા ઈ આમ જો ઊભી બજારે દોડતી હતી અને હરિબાપા ઈની વાહે દોડે.
હા. એટલે પકડવા હાટું.
એ હા તે છે ને બિસાડા ને એવું ન કરે હાલો આપણે તે હારો હાર જાવી.
પકડવા?
હા.
એને બાંધવાની છે.
હા હા.
તો હાલ ને બાપા હાલ હાલ પકડાઈ દો હાલ.
એ હાલો.
લકડી કી ગાડી ગાડી કે ઘોડા દોડા દોડા.
એ ઊભી રે ઊભી રે મને એ ટપુડા ધોઈને તારી મારે ખાય ખા. હે ટપુડા આમાં ગઈ ગઈ અંદર.
એ મૂકવા ન થઈ ગયો હવે.
હા, એ પકડી જ લેવી છો બતાવજે મને હરખી રીતે નકતા ડોહી મને હેરાન કરે છે આખો દી.
હા. અત્યારે તો આપણને બેન હેરાન કરી નાખ્યા.
હે હે હરી બાપા ક્યાં છે?
એ આમાં ગીરી ગઈ અંદર.
એ પણ હરી બાપા તમે કઈ સમજતા નથી, એને કાંઈ ન કરાય, પાગલખાનામાં મૂક્યા વાય, એ ન્યા હારી સુવિધાઓ મળી રે.
અને આમ જો આયા ને આયા રહીને તો તમે હેરાન થઈને વેલા જ તમે મરી જવાના.
હા
એક કામ કરો, તમે આયા ના રહ્યો, ઘરમાં ભલે રહ્યું હોય, આમ પોલીસ વાળાને બોલાવતા આઈ.
હા ઈ કામ કરો લ્યો. હા કાંઈ કા બોલાવતા હો જાઓ.
આ ધ્યાન રાખજો હો, નીકળી જાય નહીં.
હા હા ધ્યાન રાખ.
આમ તો હું હેરાન થઈ ગયો છું આને હાચવી હાચવી. કેટલું ખાવા ટાઈમ ટુ ટાઈમ ખાવા દઉં તોય આવી રીતે હેરાન કરે ટપુડા.
સાચી વાત છે.
શું કરું બોલ? હા ના જેવો છે જાતો નહીં નક મને એકલા મુકાવીને ભાગી જાય છે.
જમાદાર હું તમને એક વાત કહું અત્યારના કમિશનર સાહેબ રહ્યા ને એ હારા હો, આપણને કાકાઓ ગાડી બાડી દે.
બોલો સાહેબ. હા. હા.
પેલા કેવા હતા, હાલીન કાઢતા હતા, હાલીન. આપણે સને અહીંયા પોલીસ સ્ટેશન બનાવવું છે પછી હું અંદર બેહી તમે બહાર બેહજો.
સાહેબ મારે અંદર બેસવાનું હો.
અંદર બેવું તમારે અંદર બેવું છે
હે સાહેબ સાહેબ જલ્દી હાલો ને એ એ કે કે
એ ક્યાં
એ સાહેબ અમારા ગામમાં એક પાગલ છોકરી છે ને એ આમથી આમ બિચારી રખડે છે, એ એને પકડવાની છે.
હા. કા?
એ સાહેબ એને પકડી જાવ ને આમ જો ઘરમાં પૂરીને રાખી છે, સમજ્યા? ગામનાને હેરાન કરે છે અને એને હાઈક પાગલખાના મૂક્યો ને.
હા.
હેરાન કરે હે છે શ્યાં?
ઈ રે ઘરમાં પૂરીને રાખી છે.
હાલો હાલો ઝટ હાલો, એને પકડી જાવી.
હાલો જલ્દી હાલો હાલો ફટોફટ.
એ ટપુડા, આ ધમકો મગનો જ્યાં ન્યા ન્યા રહ્યા, ક્યારે આવશે?
હવે શી ખબર?
આ બહાર નીકળી જશે ને તો તાર બાપા આપણા બે થી જાલી નહીં રહ્યા.
હા એ વાત હાચી.
હાય હાય ક્યાં જવું છે? ઊભી રે ઊભી રે ક્યાંય જતી નહીં. કાંઈ કાંઈ આવે તારું.
એ ક્યાં છે ક્યાં છે
હા ઈ.
આ રહી આ રહી સાહેબ આ રહી.
એ એ આય આય. એ જમાદાર અહીં આવો અહીંયા આવો.
સાહેબ પકડો પકડો સાહેબ
આ સાહેબ કઈ કરશે ને ને મગના?
એ ના ના કાંઈ ન કરે
એ ના ના ઉ- ઉપાધિ કરવામાં અહીંયા મારી નો નાખે
હા એ તમારા ગામડામાં છે ને આવું જ હોય સમજે જ નહીં કોઈ ડોહા
આ તો જ વાંધો નહીં.
આ બહુ હેરાન કરતી લાગે
હા સાહેબ
હા
આમ જો અમે પાગલખાનામાં લઈ જાવી છીએ આમ જો દઈ દી પછી આંટો મારી જાય સમજ્યા?
હા હા.
સાહેબ હેરાન નો કરતા હો મારી છોડીને એક ને એક છે.
એ
એ અહીંયા હેરાન ન થાય હાસવ છે અહીંયા સમજ્યા એવું હોય પાગલખાનામાં સમજ્યા
હા.
અને અને આ-
ખાવા દેશે ને સાહેબ યાર
હા બધુંય મળી જાય ઉપાધિ તમે કરો માં
સાહેબ એવું લાગે ને પાંચ દી પછી આ બાપા ની આંટો મારવા લઈ જાય
કાંઈ વાંધો નહીં. સારું હાલો આમ લઈ જઈએ
હા લઈ જાઓ લઈ જાઓ.
સાહેબ હા જો હરખી રીતે હો સાહેબ.
હાલો જમા એ હો.
લઈ જાઓ લઈ જાઓ તમે
આમ જો હરી બાપા હવે તમારે કાંઈ ઉપાધિ નહીં હવે છે ને તમારે અઠવાડિયે આંટો મારવા જવું હોય ને તો ત્યાં જઈ શકો.
પણ કઈ કરે ને ન્યા.
એ કાંઈ નો થાય સમજો તમે ન થાસવતા ને એ- એવી રીતે થાસવ
એટલું હા
હે?
હા
તો હારું લ્યો મારે છોડીને હાસવે.
હાલો હાલો ફેરી હાલો એ હાલો.